સો હાલો ફ્રેન્ડ્સ, હું છું આપનો અરવિંદ ઠાકુર. કેમ છો બધા મજામાં? સો ફ્રેન્ડ્સ, હું આશા કરું કે તમે બધા મજામાં જ હશો. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે ફરી વિડીયો શૂટ કરી રહ્યા છીએ. સો ફ્રેન્ડ્સ, આ ટ્રેક્ટર પડ્યું છે, હકુભાઈ માથે બેઠા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, હું તમને આગળ લઈ જાઉં અને અહીંયા જોઈ શકો છો આ વૃક્ષ તમે જોઈ શકો છો. આપણે અત્યંત વૃક્ષ પ્રેમી છીએ. તો ગાઈઝ, આગળ તમે જોઈ શકો ઘાસ ગૌ માતાના પશુઓ માટે વાવવામાં આવેલું જે પોથા કહેવામાં આવે છે એમને, એ પોથા વાવેલ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, તમારો ખૂબ ખૂબ આભાર છે સૌનો કે અમને ખૂબ જ પ્રેમ આપો છો. અમારા વિડીયોને ખૂબ તમે હેત અને ભાવથી જુઓ છો, પૂરેપૂરો વીડિયો જુઓ છો અને અમારે ફોલો અને સબસ્ક્રાઈબ પણ તમે કરો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે અમને તમે જેમ જુઓ છો તેમ અમને પણ વીડિયો શૂટ કરવાની અત્યંત આનંદ અને મજા આવે છે. સો ફ્રેન્ડ્સ, બંગલા અને સિટીઓ તો કદાચિત એની અંદર એટલો આનંદ નથી આવતો જે ખેડૂ હોય છે તેને આવા લીલોતરા અને વાવેતર જોઈને એમને અત્યંત રસ આવે છે. સો ફ્રેન્ડ્સ, અમારી કોશિશ રહેશે કે નિત નવું તમને બતાવીએ, નિત દન ઉગેને નવું શૂટ કરીએ એવો પ્રયાસ કરીએ અને ભગવાન માતાજી જરૂરથી આ પ્રયાસ સફળતા તરફ અમારી તરક્કી કરાવે એવી પ્રાર્થના છે ભગવાન માતાજીને. સો ફ્રેન્ડ્સ, તમે અમને જેટલો પ્રેમ આપો છો એટલો પ્રેમ આપતા રહેજો ફ્રેન્ડ્સ જરૂરથી. આ જોઈ શકો છો આગળ નિશાળિયા ભણવા જઈ રહ્યા છે અમારા અચુબેનની, તમે જોઈ શકો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.